આણંદના ચાંગા સ્થિત Charotar University of Science and Technology એટલે કે ચારુસેટની યશ કલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. ગુજરાતમાં સૌપ્રથમ ચારુસેટ યુનિવર્સિટી દ્વારા ડિજિટલ પેપરલેસ એક્ઝામિનેશન શરૂ કરવામાં આવ્યું છે. એક સાથે 1200 વિદ્યાર્થીઓ ટેબ્લેટના માધ્યમથી પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ યુનિવર્સિટીની મુલાકાત લઈ પેપરલેસ પરીક્ષાનું આયોજન નિહાળ્યું હતું અને નવી પરીક્ષા પદ્ધતિના વખાણ કર્યા હતા. આ પરીક્ષાની વિશેષતા એ છે કે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા માટે કશું સાથે લાવવાની જરૂર નથી પડતી. પરીક્ષા પછી બધા જ પ્રશ્નપત્રો ક્લાઉડ ઇન્ટરનેટ પર જઈ પછી પ્રોફેસરો લોગિન કરી, ઇવેલ્યુએશન કરી, ચેક કરી શકે છે અને રિમાર્ક સર્કલ ટીક કરી શકે છે, જેના કારણે સરળતા રહે છે. ચારુસેટમાં પરીક્ષા દરમિયાન વાપરવામાં આવતી હોલ ટિકિટ, ઉત્તરવહીઓ, પુરવણીઓને બદલે વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવે છે, જેમાં હોલ ટિકિટથી માંડીને પ્રશ્નપત્રો આપેલા હોય છે અને આ જ ટેબ્લેટમાં વિદ્યાર્થીઓ જવાબ લખે છે. ટેબ્લેટ પર સ્ટાઇલસ પેનથી લખવામાં આવે છે. પેપરલેસને લગતા તમામ ઓપરેશન્સ, જેમ કે સોફ્ટવેરમાં એક્ઝામ શેડ્યુલ કરવી, વિદ્યાર્થીઓ માટે ડિવાઇસ તૈયાર કરવા, શિક્ષકોને આન્સર સ્ક્રિપ્ટ તપાસવા આપવી વગેરે ધ્યાન રાખવામાં આવે છે.
Charotar University of Science and Technology હંમેશા ઇનોવેશન અને મોડર્ન ટેકનોલોજી અપનાવવામાં માને છે. પેપરલેસ એક્ઝામિનેશન એનું એ ઉત્તમ ઉદાહરણ છે. પેપરલેસ એક્ઝામિનેશન કન્ડક્ટ કરવા માટે યુનિવર્સિટી જોડે હાલ 1200થી બી વધુ ટેબ્લેટ્સ અવેલેબલ છે અને ટેબ્લેટને ચાર્જ કરવા માટે ડોકિંગ સ્ટેશન અવેલેબલ છે. વિદ્યાર્થીઓ તેમની એક્ઝામ શાંતિપૂર્ણ આપી શકે એની માટે બે એક્ઝામિનેશન હોલ અવેલેબલ છે કે જેની અંદર 1200થી બી વધુ વિદ્યાર્થીઓ એકસાથે બેસીને પરીક્ષા આપી શકે છે. આ એક્ઝામિનેશનને સ્ટુડન્ટને એક ટેબ્લેટ અને સ્ટાઇલસ પેન આપવામાં આવે છે અને જેમ સ્ટુડન્ટ પેન પેપર યુઝ કરે છે તેવી જ રીતે ટેબ્લેટ અને સ્ટાઇલસ પેન યુઝ કરીને એની પરીક્ષા આપે છે.
ડિજિટલ એક્ઝામની ઘણી બધી ઇઝી એક્સેસ મળી રહે છે અમને. લાઈક if કોઈ સ્ટુડન્ટ એન્જિનિયરમાં હોય તો એને ડાયાગ્રામ દોરવો હોય તો એ બી એમાં એ જે ડિજિટલ એક્ઝામ હોય છે એમાં આપેલો હોય છે ડાયાગ્રામ, જેથી ઇઝી પડે છે બધાને. પછી સ્ટુડન્ટ્સનું બર્ડન જે હોય છે એક્ઝામ ટાઈમે હેન્ડ રિટનનું, એ બી ઇઝી થઈ જાય છે. સો યા, હું thank you ચારુસેટને કહી શકું છું અને અમે એવી ફર્સ્ટ બેચ છીએ જે અમે ડિજિટલ એક્ઝામનો ઉપયોગ કરી શકીએ છીએ.
અમારે આ યરથી ડિજિટલ એક્ઝામિનેશન ચાલુ થઈ છે અને એટલું ઇઝીલી અમારે માટે ઇઝી અને બેનિફિશિયલ છે કે અમે કોઈ બી ડાયાગ્રામ્સ કરીએ છીએ કે કશું બી હાઇલાઇટ પોઈન્ટ્સ કરવા હોય છે તો બહુ ઇઝીલી થઈ શકે છે, એમ પ્રોપરલી ડાયાગ્રામ ડ્રો થાય છે અને સ્ટુડન્ટ અને ટીચર વચ્ચે ટ્રાન્સપરન્સી રહે છે. કોઈ બી ડેટા એક્સેસિબલ, કોઈ બી વખતે અમારે આમાં પેપર જોવા હોય તો બહુ ઇઝીલી એક્સેસિબલ છે, because data store થાય છે અને એના લીધે બહુ જ સારો બેનિફિટ છે. જે પેપરમાં એક્ઝામ આપતા હતા એના કરતાં સારી રીતે હેન્ડરાઇટિંગ હોય છે, બધું સારી રીતે લખાય છે.